ONGCમાં નોકરી અપાવવાના બહાને એક કરોડ ચોર્યાસી લાખની અડતાલીસ લોકો સાથે છેતરપિંડીના ગુનામાં ફરિયાદી પોતે જ આરોપી બન્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ONGCના અંકલેશ્વર, ખંભાત સહિતના પ્લાન્ટમાં સિક્યુરિટીની નોકરીના બહાને એક કરોડ ચોર્યાસી લાખની ઠગાઈ અડતાલીસ લોકો સાથે કરાઈ હતી. આ કેસમાં ફરિયાદી પણ આરોપી નીકળ્યો છે. અંકલેશ્વર શહેરના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જયહિંદ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તે અંકલેશ્વર ONGCમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએસએફ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. તેમણે ઓગસ્ટ પાંડે નામના વ્યક્તિ સાથે ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઓએનજીસી કંપનીમાં હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી નોકરીની લાલચ આપી હતી. ફરિયાદી ઘનશ્યામસિંહે તેના ઓળખીતા પચાસથી વધુ લોકો પાસેથી અંદાજિત એક કરોડ ચોર્યાસી લાખની ઉઘરાણી કરી લીધી હતી. આ પૈસા અગસ્ત પાંડેએ લીધા હતા અને બાદમાં તે ફરાર થઈ ગયો હતો. જે અંગે ફરિયાદી ઘનશ્યામસિંહે અંકલેશ્વર શહેર એ ડિવિઝન ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અગસ્ત પાંડેની બિહારથી ઝડપી પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં ફરિયાદી ઘનશ્યામસિંહ પર આરોપીઓ સાથે મળેલો હોવાની વિગત સામે આવી હતી. જેથી પોલીસે ફરિયાદી એવા ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી અને તેને પૂછપરછ શરૂ કરી હતી. સમગ્ર કૌભાંડમાં સિક્યુરિટી એજન્સીના સંચાલકની શું ભૂમિકા હતી અને તેણે પોતાના સંબંધીઓ અને ઓળખીતાઓ પાસે કેવી રીતે પૈસા મેળવ્યા તે દિશામાં પણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.